દિયોદર પોલીસ સ્ટેશન સ્ટાફ વિસ્તારમાં આવેલા ગામડાઓમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મહત્વની બાતમી મળી હતી. બાતમી અનુસાર સફેદ કલરની સ્વિફ્ટ કાર નંબર GJ 1 RU 7912માં ગેરકાયદેસર દારૂ ભરેલો હોવાની માહિતી મળતા પોલીસે બે પંચોને બોલાવી જસાલી રોડ પર ખાનગી વાહનમાં નાકાબંધી ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની સ્વિફ્ટ કાર આવતા પોલીસે હાથ વડે રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ કાર ચાલકે વાહન રોક્યા વિના ખીમણા તરફ ભગાડ્યું હતું. પોલીસ સ્ટાફે ખાનગી વાહનમાં પીછો કરતા રૈયા ગામની સીમમાં રોડ પર બનતા નવા નાળા પાસે કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ કારમાંથી એક ઇસમ વાડ કૂદી નાસી ગયો હતો, જ્યારે ડ્રાઈવર સીટ પર બેઠેલા ઇસમને પોલીસે ઝડપી લીધો હતો. પૂછપરછમાં તેણે પોતાનું નામ મસરૂરામ હેમારામ, જાતે રબારી, રહેવાસી કુડા, તાલુકો સાંચોર, જિલ્લો ઝાલોર, રાજસ્થાનનો હોવાનું જણાવ્યું હતું. કારની તપાસ કરતા ગેરકાયદેસર રીતે લઈ જવાતો ભારતીય બનાવટનો દારૂ અને બિયર ટીન મળી આવ્યા હતા. કુલ 1167 નંગ દારૂ બિયરનો જથ્થો, જેની કિંમત રૂપિયા 3,36,468, એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 3000 તથા સ્વિફ્ટ કાર જેની કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ રૂપિયા 6,39,468નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.